ફર્સ્ટ ઓલ, તમારું ઇન્ટ્રોડક્શન તમે આપી દો અને આજની જે વર્કશોપમાં આપણું ડિસ્કશન ચાલે છે એના વિશે થોડીક હાઇલાઇટ્સ આપી દો.
હું નીતિન ટોપરાણી, રિજનલ જોઈન્ટ ડાયરેક્ટર, સૌરાષ્ટ્ર કચ્છ. આજનો જે સેમિનાર છે એ વિલેજ પ્રોફાઇલનો સેમિનાર છે. વિલેજ પ્રોફાઇલ વિશે કહું કે સરકારમાં જે ડિસિઝન મેકિંગ લેવાય છે એ ડેટાના આધારે લેવાતું હોય છે અને આજકાલ ડેટાનું ખૂબ ઇમ્પોર્ટન્સ છે, તો ડેટા સરકાર માટે ખૂબ જરૂરી છે ડિસિઝન મેકિંગ માટે. અને એ ડેટા અમે વિલેજ પ્રોફાઇલના માધ્યમથી તૈયાર કરી છીએ, જે એક સોફ્ટવેર છે. સોફ્ટવેરમાં બધો ડેટા નાખવામાં આવે છે અને ખૂટતી કડીરૂપ જે કામો છે અથવા જે ગેપ એનાલિસિસ છે, એટલે કે એપ્રોચ રોડ કયા ગામોમાં નથી, કયા ગામોમાં આંગણવાડી નથી, કયા ગામોમાં લાઇટની સુવિધા નથી, કયા ગામોમાં પાણીની સુવિધા નથી, આ બધું વિલેજ પ્રોફાઇલના માધ્યમથી આપણને જાણવા મળે છે. એટલે વિલેજ પ્રોફાઇલથી શું થશે કે જે ગામોમાં સુવિધા નથી એ ગામોમાં તાત્કાલિક આપણે સુવિધા ઊભી કરી શકીશું અને ખૂટતી કડીરૂપ કામ કરી શકીશું. આજનો સેમિનાર બધા ડિસ્ટ્રિક્ટ સ્ટેટિસ્ટિકલ ઓફિસર સૌરાષ્ટ્ર કચ્છના બોલાવેલા છે. એમની નીચેના જે કામ કરતા, જે ગ્રાઉન્ડ લેવલ ઉપર કામ કરે છે એમને પણ બોલાવેલા છે, જેથી કરીને આ વિલેજ પ્રોફાઇલનું જે અદ્યતનીકરણ અમે કરેલું છે એમનું ટોટલ ડેટા ડિસિઝન મેકિંગમાં કામ લાગે.
Okay sir, thank you.